આપણા ત્યાં જુગાર રમવો ગેરકાયદેસર છે, છતાં પણ ઘણી જગ્યાઓ પર ચોરી છુપીથી હારજીતનો જુગાર રમાઈ રહ્યો છે. ઘણા બધા જુગારીઓ જુગાર રમીને પોતાના પરિવારને બરબાદ કરી ચૂક્યા છે. ત્યારે BHAVNAGAR શહેરના રૂવાપરી રોડ પર બાવળની કાંટમાં બેટરીના અજવાળે જુગાર રમતા શખ્સો પર એલસીબી ત્રાટકી હતી, જેમાં કુલ 2 જુગારીઓ ઝડપાયા છે, જ્યારે 3 લોકો ફરાર થઈ ગયા છે. એલસીબીએ સ્થળ પરથી જુગારનું સાહિત્ય, રોકડ રકમ કુલ રૂપિયા 45,350નો મુદ્દામાલ કબજે કર્યો છે. BHAVNAGAR લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે પેટ્રોલિંગ દરમિયાન શહેરના રૂવાપરી રોડ વિસ્તારમાં આવેલ ગોરડના સ્મશાન જવાના રોડ પર બાવળની કાંટમાં બેટરીના અજવાળે જાહેર જગ્યામાં જુગાર રમતા 2 શખ્સોને એલસીબીએ રંગે હાથ ઝડપી પાડ્યા છે, જ્યારે 3 શખ્સો અંધારાનો લાભ લઈને નાસી છૂટવામાં સફળ રહ્યા છે. BHAVNAGAR એલસીબીના પોલીસ સ્ટાફને અગાઉ બાતમી મળેલ કે શહેરના રૂવાપરી રોડ વિસ્તારમાં આવેલ ગોરડના સ્મશાન જવાના રોડ પર બાવળની કાંટમાં બેટરીના અજવાળે જાહેર જગ્યામાં અમુક ઇસમો ગોળ કુંડાળું વળીને જુગાર રમે છે. બાતમીના આધારે રેડ કરતા ગંજીપત્તાના પાના પૈસા વડે હારજીતનો જુગાર રમવામાં આવતો હતો. 5 શખ્સોને ઝડપી લીધા છે, જેમાં 35 વર્ષીય કિશોરસિંહ જસુબા ગોહિલ, 55 વર્ષીય ભેમજી ભીખાભાઈ રાઠોડ બંનેને ઝડપી લીધા હતા, જ્યારે 3 શખ્સો નાસી છૂટવામાં સફળ રહ્યા છે. યોગેશ ત્રિકમભાઈ રાઠોડ, રાકેશ તથા જય રાઠોડ નાસી છૂટ્યા હતા. જુગારના પટમાં પડેલ ગંજીપત્તાના પાના, ચાદર, રોકડ રૂપિયા 4750, મોબાઈલ ફોન નંગ 1, કિંમત રૂપિયા 500, બેટરી નંગ 2, કિંમત રૂપિયા 100 તથા મોટરસાયકલ અને એમ કુલ રૂપિયા 40,000 મળી 45,350નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરીને આરોપી તેમજ મુદ્દામાલ સોંપીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને આ અંગે વધુ તપાસ શરૂ કરાઈ છે.